સુરતને સ્વચ્છતામાં નંબર વન મળતા એવોર્ડ અને સર્ટિફિકેટ લઈ સુરત આવેલા મેયર, મનપા કમિશનર સહિતનાઓનુ કિન્નર સમાજ દ્વારા એરપોર્ટ પર સ્વાગત કરાયું હતું. સુરતને સ્વચ્છતામાં દેશભરમાં નંબર વન મળ્યું છે, જેને લઈ સુરતીઓ ખુશીમાં જોવા મળી રહ્યા છે. ત્યારે દિલ્હીથી એવોર્ડ અને સર્ટિફિકેટ લઈ હવાઈ માર્ગે સુરત આવેલા સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ, મેયર દક્ષેશ માવાણી સહિત આરોગ્યની ટીમનું કિન્નર સમાજ, સુરતના આગેવાનો, શહેરીજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું.